વહે લાગશે. પહેલો પુરુષ બહુવચન વહે, બીજો પુરુષ એકવચન સે, ત્રીજો પુરુષ દ્વિવચન ઈથે, બીજો પુરુષ બહુવચન દ્વે, ત્રીજો પુરુષ એકવચન તે, ત્રીજો પુરુષ દ્વિવચન ઈતે ને ત્રીજો પુરુષ.
પછી પદ પદ હોય, ગમે એ બહુપદી હોય તો એનું ઘાત પ્રમાણે ચાલતું હોય કે કેટલા ઘાતવાળી બહુ.
ઠીક છે, આ ત્રણે યાદ રાખવાનું, ઓકે.
આ કેટલું ફાઇન ધોવે છે આયરો, કેટલું ફાઇન ધોવે છે. તો જો આટલો નાનો છોકરો છે, અઢી વર્ષનો છોકરો છે, બહુ મસ્ત ફાઇન ધોવે છે. Welcome to my new vlog. તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે પોણા આઠ જેવું થયું છે અને આજનો વ્લોગ અહીંયાથી હું સ્ટાર્ટ કરું છું, કારણ કે આજે અમારે ભણાવવાનો ડે છે. આજે I think ચોથો દિવસ છે અમારો. અને જોઈ શકો છો અત્યારે હું ઝાડની એક્ઝેક્ટ નીચે ઊભો છું અને અહીંયાથી હું વ્લોગ સ્ટાર્ટ કરું છું. બધા અત્યારે અહીંયા ફ્રેશ થાય છે અને અમુક લોકો ઓલા પણ નાવા પણ ગયા છે. અને અત્યારે અમે લોકો બધા અહીંયા છીએ અને મોસ્ટ ઓફ અત્યારના લોકો વર્કઆઉટ પણ કરે છે. અને અત્યારે હું અહીંયા વ્લોગ સ્ટાર્ટ કરું છું. તો ચાલો હમણાં બધા સાથે ભેગા થવાના છે અને હમણાં સ્ટાર્ટ ભણાવવાનું કરાવવાનું છે. હું તો ભણાવવાનો નથી, કારણ કે મને એમાં ન મળ્યું એટલા માટે. તો ચાલો આપણે વીડિયો છેલ્લે સુધી જો, વીડિયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. અને વ્લોગમાં તમે પહેલી વખત આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે તમને લોકોને આવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગ મળતા રહેશે. આપણા ફ્રેન્ડ સર્કલ પણ છે અહીંયા, તમે જોઈ શકો છો અહીંયા. અને કેટલા લોકો અહીંયા પણ છે, અહીંયા પણ છે, એ અધર એક્ટિવિટીઝ પણ કરી રહ્યા. અને અમુક લોકો અહીંયા. આ અમારો એન્ટર થવાનો ગેટ છે અને અહીંયા અમે હસ્ટર પોણા આઠ જેવું સમય પર આ રીતે સિચ્યુએશન છે. જો એટમોસ્ફિયર કેટલું ફાઇન છે અહીંયાનું, અહીંયાનું વાતાવરણ ખૂબ જ મને પસંદ આવ્યું છે. અને તમને એક બીજી એક્ટિવિટીઝ તમને બતાવું. જો સામે સૂરજ દાદાના દર્શન થાય છે, પણ સ્ટાર્ટિંગ જ છે તે દિવસ. તમે જોઈ શકો છો, બહુ ખૂબ સરસ રીતે દેખાય છે આપણને.
પછી પદ પદ હોય, ગમે એ બહુપદી હોય તો એનું ઘાત પ્રમાણે ચાલતું હોય કે કેટલા ઘાતવાળી બહુપદી છે એમ.
Tan theta equal to one upon cos theta. ઠીક છે, આ ત્રણે યાદ રાખવાનું, ઓકે. આટલું સમજાઈ ગયું બધાને? યાદ રહેશે?
તો ફાઇનલી સ્કૂલ છે એરિયા, આખી સ્કૂલ છે અહીંયા. અને અહીંયા અંદર લેક્ચર હતો આપણે અહીંયા અંદર, તો નથી વીડિયો શૂટિંગ થોડોક કરેલો છે. અને મોસ્ટ ઓફ બધાને એક એક વાર બધાએ અહીંયા ભણાવવાનું છે. અને ત્રણ ક્લાસ છે, અને ત્રણ ક્લાસમાં ડિવાઈડ થશે બધું. અને સાયન્સ, કેમિસ્ટ્રી, ફિઝિક્સ, બોટની એવું બધું ના આવે. નવમાં અને દસમાને માત્ર ખાલી એ જ ભણાવવાનું છે. ગણિત, વિજ્ઞાન, સાયન્સ, એસએસ, સોશિયલ સાયન્સ જે ભણાવવું હોય તે તમે ભણાવી શકો છો. અને ઓફિસ પણ છે અને સામે કેમેરા પણ છે.
શ્રી રામજી કા ચંદન લહેરા કે આય ભગવાન. તો ચાલો, સવારનો નાસ્તો આવી ગયો છે. ભજીયા છે અને ચા છે. નાસ્તો કરે છે અહીંયા અને સામે પણ કરે છે અને અહીંયા આપે છે બધા, અને બધા લોકો અહીંયા ખાય પણ છે.
ખબર છે બધાને આત્મનેપદ કયા કયા છે? હા. જો પહેલો પુરુષ એકવચનમાં છે ઈ, એટલે જે આપણે ક્રિયાપદ બનાવવાનું છે એમાં જે પેલી ધાતુ છે એની પાછળ ઈ લગાડવાનું છે. પછી પહેલો પુરુષ દ્વિવચનમાં વહે લાગશે. પહેલો પુરુષ બહુવચન મહે, બીજો પુરુષ એકવચન સે, બીજો પુરુષ દ્વિવચન ઈથે, બીજો પુરુષ બહુવચન દ્વે, ત્રીજો પુરુષ એકવચન તે, ત્રીજો પુરુષ દ્વિવચન ઈતે ને ત્રીજો પુરુષ બહુવચન અંતે. હવે આને યાદ આપણે રાખશું, ઈ વહે મહે, સે ઈથે દ્વે, તે ઈતે અંતે. બોલો બધા સાથે. ઈ વહે મહે, સે ઈથે દ્વે, તે.
જોરથી
ઊભો થાય. હા, છેલ્લેથી બીજી બેન્ચ. હા,
ચલો, કીધું એ ઊભો થઈ.
બોલ, હમણાં શું કરાવ્યું આપણે?
એક વચન, દ્વિવચન, બહુવચન.
હા, હમણાં બધા બોલ્યા ને સાથે, યાદ તો હશે ને? બોલો, જોઈને નહીં, મોઢે બોલો. બેસી જાઓ, ધ્યાન અહીંયા આપો, મસ્તી નથી કરવાની. અને હવે આગળનું જે આવશે ને આપીશ એ તારે બોલવાનું છે. હવે આપણું ક્રિયાપદ. ક્રિયાપદમાં આપણે પેલું એક જોઈ ગયા, પ્રથમ ગણ.
તો ચાલો, ફાઇનલી જમવાનું આવી ગયું છે બપોરનું. બટેકાનું શાક છે, કઢી છે, રોટલી છે, ત્રણ રોટલી લીધેલી છે અને ભાત છે અને એક કચુંબર છે. આ મારો ફ્રેન્ડ પણ અહીંયા ખાય છે.
સર્વમ ભારત. આ રાષ્ટ્ર, ભારત આ એક રાષ્ટ્ર છે તે કેવું છે કે જ્યાં ભગવાન દેવોએ અવતાર, પરમાત્માએ અવતાર અને આ આત્મવૃત્તિ, આત્મીય આત્મીય વૃત્તિ નિર્માણ, પ્રસાદ આત્મીય વૃત્તિ નિર્માણ કરાવે. બધાને વિચાર છે, not me but you. બધાનો વિચાર, બધાનો વિચાર શીખવા યજ્ઞમાં તે આવે. મૈત્રીકરણ સંગતિ કે મને દેવ યજ્ઞ.
એમ આ આત્મીય વૃત્તિ માટે આપણા વિવેકાનંદ ગયા હતા અમેરિકા શિકાગોમાં, અને પહેલું જ વાક્ય બોલ્યા, બ્રધર્સ એન્ડ સિસ્ટર.
ચાલો, ક્રિકેટ સ્ટાર્ટ થઈ ગઈ છે. હવે આની બેટિંગ છે અને મારી બેટિંગ પતી ગઈ છે. ઓ ઓ પાછળ ગયો, પાછળ રન નથી. ચાલો સ્ટાર્ટ. રિવ્યુ લેવાશે. આવ્યો આવ્યો, નહીં નથી નથી નથી. આ બસ ભાઈ, ચાલ. ऐसा ही होता है हमारे वहाँ. આવ્યો, આવી ગયો, આવી ગયો, આવી ગયો. બસ એમ આવ્યો આવ્યો. ચાલ મિત્રો, ઊંચું એક મૂકી દે, લાંબો આપી દે એક. જોજે તું નહીં લાંબો થઈ જાય તો. આવ્યો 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 આવ્યો, લાંબો. જા જા જા, છ છ. ચાલ દોડી જા, દોડી જા. અરે એક તો લઈ લે યાર. રહ્યા દે, રહ્યા દે, રહ્યા દે. આવ્યો આવ્યો. ચાલ ફોર. આ કેટલું ફાઇન ધોવે છે આયરો, કેટલું ફાઇન ધોવે છે. તો જો આટલો નાનો છોકરો છે, અઢી વર્ષનો છોકરો છે, બહુ મસ્ત ફાઇન ધોવે છે, બહુ ફાઇન ધોવે છે. જો એની સ્ટાઇલ જો, એને કોઈ શીખવાડતું નથી પણ કેટલું મસ્ત રીતે ધોવે છે. હજી અઢી વર્ષનો છે અને આ અહીંયા રહી છે. ઓહો, તાર નામ શું છે? બંધ કરી નાખ, બંધ કરી નાખ, બંધ કરી નાખ. હે, આ કર ને, કર નાખ. ઓહો, ઉપર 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 ઉપર. આ બસ ધોવાઈ ગઈ. ચાલો ધોવાઈ ગઈ. અત્યારે પ્રાર્થના શરૂ થાય છે, તો પ્રાર્થના સ્ટાર્ટ કરીએ સૌથી પહેલા, પછી આગળનો બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો ચાલો અત્યારે ફાઇનલ જમવાનું આવી ગયું છે, સાંજનું છે. બધા લોકો એના કરે છે અહીંયા, બધા જ લોકો અત્યારે જમે છે અહીંયા. હું લોકોને દેખાતો નથી, લાઇટ કરે છે. તો સૌથી પહેલાં ભરથું છે, રોટલી છે, પાપડ છે અને ગોળ છે.